શ્રાદ્ધ કોણ કરશે? અને સાહેબ, આપણી પાછળ દીકરાઓ શ્રાદ્ધ કરે કે ન કરે, આપણે આપણા હાથે જ દાન, ધર્મ, તપ બધું કરીને જવું જોઈએ. કારણ કે અત્યારના સંતાનોનો કઈ ભરોસો છે નહીં. કોઈ સારા કર્મ કર્યા હોય ને સારા સંતાનો થયા હોય તો કરશે, બાકી તો અત્યારે શું કહેવાય, કોઈ પાસે તેરમું કે બારમું કરવાનો સમય છે નહીં. અત્યારે તો એમ જ કે કે મહારાજ જેમ બને એમ ઝપાટે વહેલું નીકળે કાઢી દો, ઈ કે સાતમું નીકળે તો સાતમું ને આઠમું નીકળે તો આઠમું, ઈ કે અમારે પછી કે ધંધા ઉપર જવું છે. સમય સેટ થતો. જે મા બાપે આપણને આખી જિંદગી પાળી પોષીને મોટા કર્યા, એના માટે આપણાથી બાર દિવસ કે તેર દિવસ આપણાથી નીકળતા. આ સત્ય ઘટના છે, આપણી આંખે જોયેલી છે. એક આ કરુણતા કહેવાય. આત્મ.